એ આપણે શા માટે કરવી જોઈએ, આપણે કેવી રીતે પ્રાકૃતિક કૃષિથી વિમુખ થયા, આ તમામ વાતો પર આજે પ્રાકૃતિક કૃષિના જે નિષ્ણાતો છે તેમની પાસેથી માહિતી મેળવવાની છે. આપણી સાથે ઉપસ્થિત છે અમરેલી પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના અધ્યાપક ડૉક્ટર કમલેશ ચૌધરી સાહેબ. કમલેશભાઈ, આપને વિનંતી કે આ આગળના કાર્યક્રમનું સુકાન આપ સંભાળો. Welcome કમલેશભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર સાહેબ. પહેલાં તો હું મારો પરિચય આપી દઉં. મારું નામ ડૉક્ટર કમલેશભાઈ ચૌધરી, હું કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગ અમરેલીથી આવું છું. હવે મારી યુનિવર્સિટીનો પરિચય આપું તો પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી છે હાલોલ ખાતે, અમારું હેડક્વાર્ટર હાલોલ છે, પણ તેના અંડરમાં બે કોલેજ છે, એક છે હાલોલ અને એક છે પ્રાકૃતિક કૃષિ કોલેજ અમરેલી લીલિયા રોડ ઉપર છે. તમે ઘણા બધાએ જોઈ હશે. તો યુનિવર્સિટીના મુખ્યત્વે ત્રણ કામ હોય છે: કૃષિ સંશોધન, વિસ્તરણ અને શિક્ષણ. તો પ્રાકૃતિક કૃષિનું યુનિવર્સિટી સંશોધન કરે છે. સંશોધન કરી અને તેમાંથી જે નવી વેરાયટી બને છે અથવા તો કોઈ નવી પદ્ધતિ ખેડૂતો માટે ઉપયોગી છે તે વિસ્તરણ મારફતે ખેડૂતો સુધી પહોંચાડે છે. અને અમે જે કામ કરીએ છીએ તે કૃષિ પ્રાકૃતિક કૃષિ શિક્ષણનું કામ છે. તો ત્યાં અમે વિદ્યાર્થીઓને પ્રાકૃતિક કૃષિમાં તૈયાર કરીએ છીએ કે જેઓ બહાર જઈ અને ખેડૂત મિત્રો સાથે કામ કરી અને પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારી શકે. તો આપણે શરૂઆત કરીએ. પ્રથમ તો આપણે સમજીશું કે પ્રાકૃતિક કૃષિ શું છે, પછી સમજીએ કે પ્રાકૃતિક કૃષિથી શા માટે આપણે વિખૂટા પડી ગયા, પ્રાકૃતિક કૃષિની શા માટે જરૂર છે. ત્યારબાદ આપણે સમજીશું પ્રાકૃતિક કૃષિના મુખ્યત્વે પાંચ આયામો છે અને પ્રાકૃતિક કૃષિમાં રોગ જીવાત આવતા નથી, પણ કદાચ જો આવી જાય તો તેનું સંરક્ષણ આપણે પાકને કઈ રીતે કરીશું તેના વિશે સમજીશું. નેક્સ્ટ, તમે બધા જોઈ શકો છો કે પ્રાકૃતિક કૃષિ શું છે. તો આપણે જોઈએ છીએ કે સમયે સમયે હવે આપણે જ્યારે ગ્રીન રિવોલ્યુશન થયું એના પછી ખાતર અને બિયારણનો ઉપયોગ અને દવાઓનો ઉપયોગ વધી રહ્યો છે. તો પ્રાકૃતિક કૃષિ શું છે? પ્રાકૃતિક કૃષિ એ સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે. આપણે ખેતી તો સૌ કરે પણ નફો રળે કોઈ કોઈ. હવે હું તો પ્રાધ્યાપક છું, છોકરાઓને ભણાવું છું, એટલે તમારે બધાએ મારી સાથે બોલવું પડશે. પ્રાકૃતિક કૃષિ શું છે? સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે. બોલો બધા, પ્રાકૃતિક કૃષિ શું છે?
સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે. તો પ્રાકૃતિક કૃષિમાં શું કરવાનું છે? તો કે આપણે બહારથી કોઈ પણ વસ્તુ લાવવાની નથી, આપણા ખેતરમાં જ તેનું ઉત્પાદન કરવાનું છે અને આપણા ખેતરમાં જ તેનો ઉપયોગ કરવાનો છે. આપણા ખેતરમાં જ આપણે ખાતર બનાવીશું, આપણા ખેતરમાં જ આપણે દવા બનાવીશું અને તેનો ઉપયોગ આપણા ખેતરમાં જ કરીશું. નેક્સ્ટ, પ્રાકૃતિક કૃષિથી કેટલા ફાયદા થાય? તો તમે સ્લાઇડમાં જોઈ શકો છો કે પ્રાકૃતિક કૃષિ એક ગાય આધારિત ખેતી છે, દેશી ગાય આધારિત ખેતી છે, એટલે દેશી ગાયની સેવા થશે, પછી દેશી ગાયનું સંવર્ધન થશે. આપણે દેશી ગાયની જાળવણી કરીશું તો આપણી આવતી પેઢીને આપણે દેશી ગાય આપી શકીશું. બાકી હવે તમે ઘણી બધી જગ્યાએ જોયું છે તો કે એચએફ અને એમની વસ્તી વધતી જાય છે અને આપણી દેશી ગાય વિલુપ્ત થતી જાય છે, તો આપણે એનું સંવર્ધન કરી શકીશું અને ગાય આધારિત ખેતી કરી અને પ્રાકૃતિક કૃષિ થકી આપણે સમૃદ્ધિ પેદા કરવાની છે, પૈસા કમાવાના છે ખેડૂતને. નેક્સ્ટ, તો હવે આપણે એના પર આવ્યા કે શા માટે પ્રાકૃતિક ખેતી જરૂરી છે, પ્રાકૃતિક ખેતીની જરૂરિયાત કેમ ઊભી થઈ? વર્ષો પહેલાં આપણે બધા પ્રાકૃતિક ખેતી જ કરતા હતા. પછી ઓગણીસો સાહીઠ પાસઠમાં ગ્રીન રિવોલ્યુશન આવ્યું, ઉત્પાદન વધારવા માટે આપણે ખાતર અને દવાઓનો ઉપયોગ કર્યો, પરંતુ ખાતર અને દવાઓનો વધારે પડતો ઉપયોગ કરવાથી આપણે ઘણી બધી આડઅસરો જોવા મળે છે. તો આપણે તેના પરથી સમજશું કે પ્રાકૃતિક કૃષિ શા માટે જરૂરી છે. નેક્સ્ટ, તમે અહીંયા જોઈ શકો છો તો આપણે એક કેબલ ફિટ કર્યું છે થાળી અને મગજ વચ્ચે, કે જેવું અન્ન તેવું મન. તમે જેવું અન્ન લેશો તેવા તમારામાં વિચારો આવશે. આપણા મહામહિમ રાજ્યપાલ શ્રી ઘણી વખત આપણને માર્ગદર્શન પૂરું પાડે છે કે તમે સાત્વિક ભોજન લેશો તો તમારા વિચારો સાત્વિક હશે. જો તમારું ભોજનમાં ખાતર અને દવાઓનો વધારે પડતો ઉપયોગ હશે તો એ પ્રમાણે તમારી બુદ્ધિનું આંકલન ઓછું થતું જાય છે. તો આપણે પ્રાકૃતિક કૃષિ શા માટે કરવી જોઈએ? તો કે આપણા પોતાના માટે, આપણા છોકરાઓ માટે સારું ભોજન મળે અને તેનાથી સારું મન અને સારા વિચાર અને આહાર વિચાર આવે તેના માટે પ્રાકૃતિક કૃષિ કરવી જોઈએ. નેક્સ્ટ, બીજો એનો મુખ્યત્વે ઉદ્દેશ્ય છે જમીન. તો આપણી જમીન હવે બગડતી જાય છે. ઘણા બધા લોકો પોતાના ખેતરમાં, જ્યારે અમે નાના હતા ત્યારે ખેડાણ થતું તો પાછળ બગલાઓ આવતા, હવે તે એવું કશું વધ્યું નથી, કારણ કે દવાઓ અને ખાતરોનો વધારે પડતો ઉપયોગના લીધે પશુ અને પક્ષીઓને નુકસાન થઈ રહ્યું છે. જોડે જોડે આપણી જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે. આપણી જમીન હવે વાવવા લાયક વધી નથી, ઘણી બધી જમીન તો લગભગ બગડી જ ગઈ છે. તો જમીનને બચાવવા માટે હવે આપણે પ્રાકૃતિક કૃષિને અપનાવવું જ પડશે. પ્રાકૃતિક કૃષિ એ સૂક્ષ્મ જીવાણુઓની ખેતી છે, જેના થકી આપણી જમીન જીવંત થશે. હવે આ તમે સ્લાઇડમાં જોઈ શકો છો કે આપણી જમીન આઈસીયુમાં પડી છે, એટલે હવે એને બચાવવા માટે આપણી પાસે એક જ ઉપાય છે, પ્રાકૃતિક કૃષિ. પ્રાકૃતિક કૃષિના થકી જ આપણે આપણી જમીનને બચાવી શકીશું. નેક્સ્ટ, આ હમણાં તાજેતરનો રિપોર્ટ છે, મેં ન્યૂઝપેપરમાંથી લીધેલો છે. તેમાં લખેલું છે કે અમીર હોય કે ગરીબ હોય, મોટા ભાગના લોકોને પંદર પોષક તત્વોની ઉણપ જોવા મળી છે. તો શરૂઆતનો સમય તમે યાદ કરો, આજથી પચાસ વર્ષ પહેલાં, કે જ્યારે આપણે માત્ર છાણિયું ખાતરનો ઉપયોગ કરતા હતા, ગાય આધારિત ખેતી કરતા હતા, ત્યારે શું થતું કે આપણે ઘઉંનું ગૌમૂત્ર નાખ્યું છે, પછી ગોબર નાખ્યું છે, તો એમાં બધા પોષક તત્વો હોય છે. પરંતુ પછી હરિયાળી ક્રાંતિ આવી એટલે આપણે આડેધડ ખાતરો અને દવાઓનો ઉપયોગ કર્યો છે. તો અમુક જે પોષક તત્વો છે જે આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ કહેવાય, સૂક્ષ્મ સૂક્ષ્મ પોષક તત્વો જે પાકને મળતા નથી, તેના આધારે શું થાય છે કે આપણા અન્નમાં તે પોષક તત્વો ઓછા આવે છે અને એ પોષક તત્વોની સીધી અસર આપણા શરીરમાં જોવા મળે છે. તો આ રિપોર્ટમાં એવું કીધું છે કે અમીર હોય કે ગરીબ હોય, કારણ કે જે ખેડૂત પકવે છે તે જ અમીરને ત્યાં જાય છે, એ ક્યાંયથી બહારથી આવતું નથી. ખેડૂત પકવશે એ જ બધા ખાશે. તો જો ખેડૂતના પાકમાં જ પોષક તત્વોની ઉણપ હશે તો એ સીધું આપણી થાળીમાં દેખાઈ આવે છે અને આપણા શરીરમાં પોષક તત્વોની ઉણપ આવે છે. તો એ પોષક તત્વોની ઉણપ હટવા માટે, ઓછી કરવા માટે આપણે શું કરવું પડશે? તો ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરવી પડશે. નેક્સ્ટ. અને આ તો હમણાં સાત દિવસ પહેલાંનો જ રિપોર્ટ છે. તમે જુઓ, ગુજરાતમાં દરરોજ આશરે બસો બાર કેન્સરના નવા કેસો આવતા જાય છે, એટલે હર ઘર કેન્સર થતું જાય છે. તો એનાથી બચવા માટે પણ આપણે પ્રાકૃતિક કૃષિ તરફ જવું પડશે. નેક્સ્ટ. હવે આપણે પ્રાકૃતિક કૃષિના આયામો સમજીએ. પ્રાકૃતિક કૃષિના મુખ્યત્વે કેટલા આયામો છે? પાંચ. બોલો બધા મારી જોડે, પ્રાકૃતિક કૃષિના આયામો કેટલા છે? પાંચ છે. કયા કયા? મારી મારી જોડે બોલજો. બીજામૃત, જીવામૃત, વાપસા, મિશ્ર પાક અને આચ્છાદન. કેટલા છે? પાંચ આયામો છે પ્રાકૃતિક કૃષિના. જે પાંચે પાંચ આયામ પ્રાકૃતિક કૃષિના અપનાવે છે તે ખેડૂત સેવા, સંવર્ધન અને સમૃદ્ધિ તરફ આગળ વધતો જાય છે. તેમાં આપણે હવે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોઈએ કે બીજામૃત, બીજામૃત એટલે બીજનું અમૃત. આપણે બીજને પટ આપવાનો છે. વાવતા પહેલાં તમે બધા પટ આપો ને બીજને, તો એ પટ આપવા માટે બીજામૃતનો ઉપયોગ થાય છે. બીજામૃતને કઈ રીતે બનાવવાનું છે? નેક્સ્ટ. આ આપણા પાંચ આયામો છે કે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, વાપસા, મિશ્રપાક અને આચ્છાદન. નેક્સ્ટ. હવે આ બીજામૃત બનાવવા માટે શું કરવાનું? તો ત્રીસ લીટરનું ડ્રમ લેવાનું છે આપણે. ત્રીસ લીટરનું ડ્રમ લઈ એમાં પાંચ કિલો ગાયનું ગોબર લેવાનું, પાંચ કિલો ગાયનું ગૌમૂત્ર લેવાનું છે, એમાં પાંચસો ગ્રામ ચૂ પચાસ ગ્રામ ચૂનો નાખવાનો છે અને વીસ લીટર પાણી લેવાનું છે. તો હવે ગૌમૂત્ર શું કરે છે? ગૌમૂત્ર છે એ ખનિજનો ભંડાર છે, તેમાં ઘણા બધા પોષક તત્વો રહેલા છે, જે બીજને સીધા તમે પટ આપો એટલે બીજને સીધા મળે છે અને એ ઉગાવવામાં આપણને મદદરૂપ થાય છે. ગાયનું ગોબર છે તો એમાં પણ સૂક્ષ્મ પોષક તત્વો અને સૂક્ષ્મ જીવાણુઓનો ભંડાર રહેલો છે. તો આ હવે ત્રીસ લીટર જે આપણું બીજામૃત તૈયાર થયું તો તેનો આપણે સો કિલો બીજમાં પટ આપી શકીશું. તો એનાથી ફાયદો શું થશે? તો ફાયદો તો કે આપણું બીજ ઉગાવવામાં જલ્દી ઉગી જશે, બીજાની સાપેક્ષમાં આપણું બીજામૃત આપેલું પટ જલ્દી ઉગવ ઉગશે. અને ગૌમૂત્રનો ઉપયોગ કર્યો છે આપણે એટલે રોગ અને ફૂગ એ બધી આપણામાં ઓછી આવશે. તો બનાવવાનું કઈ રીતે? આ બધું આપણે જે ડ્રમમાં લઈને મિક્સ કરીએ એને સવાર સાંજ લાકડીથી પાંચ મિનિટ ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવાનું છે. કેટલા વખત હલાવવાનું છે? સવાર અને સાંજ પાંચ મિનિટ સુધી ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવાનું છે, ઢાંકી રાખવાનું છે કોથળાથી, સીધો સૂર્યપ્રકાશ નહીં પડે તે રીતે. અને પછી આપણે એનું ચોવીસ કલાક પછી બીજને પટ આપવા માટે ઉપયોગ કરી શકીએ છીએ. નેક્સ્ટ, આ છે જીવામૃત. જીવામૃતમાં શું કરવાનું છે? તો કે ડ્રમ લેવાનું છે બસો લીટર, એમાં એકસો એંસી લીટર પાણી નાખી દેવાનું છે, દસ લીટર ગૌમૂત્ર નાખવાનું છે, દસ કિલો ગાયનું ગોબર નાખવાનું છે, એકથી દોઢ કિલો કઠોળનો લોટ નાખવાનો છે. કઠોળનો લોટ શું કરશે? તો જે ગાયનું છે, આપણી દેશી ગાય છે, ગીર ગાય, તેના એક ગ્રામ છાણમાં ત્રણસોથી પાંચસો કરોડ બેક્ટેરિયા રહેલા છે. કેટલા? ત્રણસોથી પાંચસો કરોડ બેક્ટેરિયા. આ બેક્ટેરિયા કઠોળનો લોટ એટલે પ્રોટીન, પ્રોટીન ખાવી અને દર વીસ મિનિટે ડબલ થતા જાય છે, દર વીસ મિનિટે ડબલ થતા જાય છે. તો સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા અઢળક થઈ જાય છે. તો આ બધું મિક્સ કરી અને આપણે ઘડિયાળના કાંટાની દિશામાં સવાર સાંજ પાંચ પાંચ મિનિટ હલાવવાનું છે અને ઉપર કોથળો ઢાંકી દેવાનો છે. સમય જતાં તમારે પાંચ સાત દિવસ સુધી આ પ્રોસેસ કરવી પડશે. સવાર સાંજ એને ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવાનું છે. જો ઉનાળો હોય તો ત્રણથી ચાર દિવસમાં એ તૈયાર થઈ જશે અને જો શિયાળો હોય તો છથી સાત દિવસમાં તૈયાર થઈ જશે. તો એનો ડોઝ શું છે? તો એક એકરમાં ચારસો લીટર. જો પ્રથમ વખત તમે પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી રહ્યા હોય તો એક એકરમાં ચારસો લીટરનો છંટકાવ કરવાનો છે. પાણી પીએચ સાથે તમે આપી શકો અથવા તો વાતા પહેલાં પણ આપી શકો છો. હવે નેક્સ્ટ, કોઈને જીવામૃતની જગ્યાએ ઘન જીવામૃત બનાવવું છે તો ઘન જીવામૃત બનાવવા માટેની પણ પદ્ધતિ છે. ઘન જીવામૃતમાં શું કરવાનું છે? તો કે બેડ બનાવવાના છે સો કિલો જીવામૃત લઈને અને પછી એમાં કાણા પાડી ઝીગઝેગ આકારમાં અને જીવામૃત નાખવાનું છે. પછી સાત દિવસે તેને ખોપીને ફરી બેડ તૈયાર કરવાનો છે. આવી વખત તમે બે વખત આ પ્રોસિજર કરશો એટલે તમારું ઘન જીવામૃત તૈયાર થઈ જશે. અને જો પહેલી વખત પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો એક એકરમાં એક હજાર કિલોની ભલામણ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. નેક્સ્ટ નેક્સ્ટ હવે આ છે ત્રીજું આપણું વાપસા. તમે બધા જાણો છો કે પાકને પાણીની જરૂર નથી, પાકને માત્ર ભેજની જરૂર છે અને આપણી જમીનમાં પણ સૂક્ષ્મ જીવાણુઓનો ભંડાર ભરેલો છે. તો એ સૂક્ષ્મ જીવાણુઓને ભેજ આપવા માટે આપણે ગાદી ક્યારા પદ્ધતિથી વાવેતર કરવાનું છે. ગાદી ક્યારા પદ્ધતિમાં શું થશે? તો કે આપણી જમીનમાં પચાસ ટકા હવા હોય અને પચાસ ટકા ભેજ હોય, તો એ સૂક્ષ્મ જીવાણુઓ લઈને તેની સંખ્યા વધારશે. તો તેના આધારે આપણે પ્રાકૃતિક કૃષિમાં સારો એવો ફાયદો થઈ શકશે. તો એ વાપસા જાળવવાની છે. નેક્સ્ટ, ત્યારબાદ મુખ્ય આયામ છે મિશ્ર પાક પદ્ધતિ. હવે આમાં આપણે વર્ષોથી એક કહેવત છે કે જો ભાઈબંધ સારા હોય તો બધું તમારું સારું થાય. તો મિશ્ર પાકમાં પણ એ જ લાગુ પડે છે કે જે પાક છે એક દળી, એટલે કે કોઈ ધાન્ય પાકો છે એના જોડે તમે કઠોળ પાકનું વાવેતર કરશો તો કઠોળ પાક તેના મિત્રને નાઇટ્રોજન પૂરો પાડશે, એટલે તમારે બહારથી યુરિયા જેવા ખાતરો નાખવાની જરૂર પડશે નહીં. તો એ મિશ્ર પાક પદ્ધતિ અપનાવવી જોઈએ. નેક્સ્ટ, આમાં મિશ્ર પાક પદ્ધતિની માર્ગદર્શિકા છે. તો કે ધાન્ય પાક હોય તો એમાં કઠોળ પાક વાવવો જોઈએ, ઊંડા મૂળવાળો પાક હોય તો એની જોડે છીછરા મૂળવાળો પાક વાવવો જોઈએ. તો ઊંડા મૂળવાળો પાક શું કરશે? ઊંડા ઊંડે જમીનમાં ઊંડેથી જે સૂક્ષ્મ જીવાણુઓ લઈ ખાતર લઈ અને બીજા પાકને પૂરું પાડે છે. નેક્સ્ટ, પછી આપણો નેક્સ્ટ છે આચ્છાદન. આચ્છાદન એટલે આવરણ. હવે કોઈ બી આપણે આપણું ઘર છે તો એના ઉપર આવરણ કરીએ તો વીજળીથી ને તડકાથી ને તાપથી બચી શકાય ને. તો આપણે જમીનમાં શું છે શું છે સૂક્ષ્મ જીવાણુઓનો ભંડાર છે, તો એને બચાવવા માટે આપણે આવરણ કરીશું. આવરણ બે પ્રકારના કરીશું. તો કે આપણી જો કોઈ પરાળ છે, ઘઉંનું ભૂસું છે એ વધ્યું હોય તો એનું પણ આવરણ કરી શકો, અથવા તો આપણે કોઈ એવા પાક કઠોળ વાવીએ, મગ ચણા છે કે જે જમીનને ઢાંકી દે છે, તો તેનાથી શું ફાયદો થશે? તો ભેજ ઉડશે નહીં. જો પાણીની આપણી જોડે ઓછી હોય સગવડતા તો છતાં ભેજનું પ્રમાણ જળવાઈ રહે તો ઓછા પાણીની જરૂર પડે છે અને સૂક્ષ્મ જીવાણુઓને સીધો ભેજ મળી રહે છે. નેક્સ્ટ, આ પાક સંરક્ષણ છે. પાક નેક્સ્ટ, તો શું કરવાનું પાકને બચાવવા માટે? તો જીવાણુઓ પાકને ખાઈ જતા હોય, ફૂગ થતી હોય તો સૌથી સારો ઉપાય છે ખાટી છાશ. સો લીટરમાં ત્રણથી ચાર લીટર ખાટી છાશ નાખી અને મિશ્ર કરી અને પાક ઉપર છાંટી દેવાની, તો ફૂગથી બચી શકાય છે. નેક્સ્ટ, આ છે નિમાસ્ત્ર. નિમાસ્ત્ર એટલે ખારા લીમડાથી બનેલું. ખારો લીમડો છે તો એ તમે છાંટો કોઈ પણ પાક ઉપર તો એ પાકને જે જીવાત છે એ ખાશે નહીં. એટલે ખાટું તો ખારું તો કોણ ખાય, એટલે જીવાત પણ ખાશે નહીં, તો એનાથી પણ નિમાસ્ત્રથી બચી શકાય છે.
નેક્સ્ટ, આ છે અગ્નિઅસ્ત્ર. તો આ છેલ્લો ઉપાય છે કે જે તમે જીવાણુઓને બચાવવા માટે યુઝ કરી શકો છો. તેમાં શું કરવાનું છે તો કે પાંચ પ્રકારની વનસ્પતિ જે ખારાશ પકડે છે તે લઈ અને મિક્સ કરી દેવાની અને એને ઉકાળો કરી અને છત્રીસ કલાક પછી ઠંડુ પડે એટલે એને છાંટી દેવાનું. તો આ પ્રમાણે આપણી પ્રાકૃતિક કૃષિ તમે કરી શકો છો. કૃષિ અને ઋષિ બંને એક જીવન જીવવાની શૈલી છે. તો આપણે હવે પ્રાકૃતિક કૃષિ તરફ પાછા વળવું જોઈએ એવો મારો ખેડૂત મિત્રોને આગ્રહ છે. તમે મને સાંભળ્યો તેના બદલ આપનો ખૂબ ખૂબ આભાર.